વલસાડ જિલ્લાના પારડી નગરપાલિકા દ્વારા શહેર વિકાસ વિભાગની સમીક્ષા બેઠકમાં આપવામાં આવેલી સૂચનાઓના અનુસંધાને આજરોજ સવારે 7 વાગ્યે શહેરના વિવિધ વિસ્તારોમાં વ્યાપક field visit હાથ ધરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત ડોર ટુ ડોર કચરા સંગ્રહ કામગીરી, ચાર રસ્તા બ્રિજ નીચે, ચાર રસ્તા જીવીપી પોઈન્ટ, એપીએમસી માર્કેટ સામેનો વિસ્તાર, તળાવની પાળ, ચાર રસ્તાથી મુખ્ય બજાર, વલસાડી ઝાપાથી દમણી ઝાપા બ્રિજ સુધીનો service road, Anand complex centre point સામે તથા વિવિધ રહેણાંક વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી. ફિલ્ડ વિઝિટ દરમિયાન દુકાનદારો અને નાગરિકોને જાહેર સ્થળોએ ગંદકી ન કરવા, કચરો ન ફેંકવા તથા ડોર ટુ ડોર કલેક્શનનો યોગ્ય ઉપયોગ કરવા બાબતે સમજ આપવામાં આવી. સાથે સાથે સ્વચ્છતા જાળવવાની જવાબદારી સૌની છે તે બાબત પર ખાસ ભાર મુકાયો હતો. આ કાર્યવાહી દરમિયાન માન્યતા વિના તથા નિર્ધારિત ધોરણથી ઓછા ગુણવત્તાવાળા પ્લાસ્ટિકના વેચાણ સામે કડક કાર્યવાહી કરવામાં આવી. નગરપાલિકાનો હેતુ માત્ર દંડ કરવો નહીં, પરંતુ નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. સ્વચ્છ ભારત અભિયાનને સફળ બનાવવા પારડી નગરપાલિકા સતત સક્રિય પ્રયત્નો કરી રહી છે.